નાના નખત્રાણા ગૌચરમાં થયેલું દબાણ દૂર કરવા માલધારીઓએ નાયબ કલેક્ટર સમક્ષ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
મારું નામ મહેશ રબારી છે અને અમે નાના નખત્રાણાથી આવીએ છીએ અને નાના નખત્રાણામાં અત્યારે અમારી કોઈ ગૌચર જમીન રહી નથી. જ્યારે ગૌચર જમીન બાકી છે ત્યારે અમુક તત્વો દ્વારા કે ગૌચર જમીનમાં દબાણ કરે છે. જેવા ગણેશનગર ગામ છે ત્યાં અમારી ગૌચર જમીન આવેલી છે અને એ જમીન ઉપર અમુક અસામાજિક તત્વો દ્વારા કે જ્યારે જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી અને એ જ એ જમીન ઉપર પાકું બાંધકામ કરી અને એ જમીન ઉપર બાંધકામ કરવામાં આવે છે અને સારા એવા ભાવમાં વેચવામાં આવે છે. તો હું તંત્રને એટલી જ વિનંતી કરું છું કે આ તંત્રને એ જરાક ચોક્કસ રીતે એ જરાક અમારી અરજી આવેદનપત્ર આપેલું છે એ જરાક ધ્યાન રાખે. અને બીજું કે અમે હવે અમારી પાસે કોઈ ગૌચર જમીન બાકી રહી નથી. હું બધી હરેક સમાજને વિનંતી કરું છું કે તમે તમારું વ્યક્તિત્વ સમજી અને તમારી જમીન તમે તમારું વ્યક્તિત્વ સમજીને તમે જમીનનો બચાવ કરજો, જેથી કરીને આપણા નાના બાળકોને જ્યારે આપણે આ નાના બાળકોને જ્યારે આપણે ભવિષ્યમાં એને સારું દૂધ અને સારું ઘી આપી શકીએ. નહીંતર તો કંઈક કોકા કોલા અને પેપ્સી કંપનીઓ જે છે એ તો તૈયાર બેઠી છે. બાકી આપણે આપણી રીતે આપણે પોતાનું વ્યક્તિત્વ સમજી અને ગૌચર દરેક સમાજને વિનંતી કરું છું કે ગૌચર ઉપર દબાણ ન કરે અને ગૌચર ઉપર દબાણ કરશે તો આવનારું પશુધન રહેશે નહીં અને પશુધન નહીં રહે તો આપણે જેથી કરીને સારું દૂધ અને સારું ઘી મળશે નહીં. તો હું બધા તંત્રને વિનંતી કરું છું, આપ પ્રશાસનને પણ વિનંતી કરું છું કે તમે એનું કે નોંધ લેજો અને જેથી કરી અમારી ગૌચર જમીન 100 એકર આવેલી છે એની બદલામાં અમારી કને હવે અત્યારે 40 એકર બાકી રહી છે. તો હું એક વિનંતી કરું છું પ્રશાસનને અને સાહેબને, માનનીય શ્રી કલેક્ટર સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે આ જમીન જો અમારા કને નીકળી જશે તો અમારી પાસે હવે પશુપાલન ચરાવવા માટે કોઈ જમીન બાકી રહી નથી અને જમીન બાકી રહેશે નહીં. તો હું એ પ્રશાસનને વિનંતી કરું છું.
રબારી, નાના નખત્રાણા. અમે નાના નખત્રાણા ગણેશનગરની બાજુમાં જે લોકોએ આપણા રબારીઓ વિરુદ્ધની અરજી કરેલી એના પ્રત્યુત્તરમાં અમે કલેક્ટર સાહેબને આવેદનથી જાણ કરવા માટેને એમને સમજાવવા માટે આવ્યા કે અમે આ કોઈ જગ્યા દબાણ નથી કર્યું, અમારું છે ને અમે ગાયો માટે જ ખાલી રિઝર્વ રાખ્યું છે. કોઈ રબારી એમાં મકાન નહીં બનાવે, કોઈ પોતાની કરે, પણ સિર્ફ ગાયો માટે. અને એમાં ગણેશનગરની ગાયો પણ ભેરી આવરી લેવામાં આવે છે. એ લોકોને કોઈ ગલતફહેમી છે ને એને જમીન એ પચાવી હોય કે એવો ઈરાદો હોય તો એ શક્ય નહીં બને. આપણે બધે જાગૃત થઈ અને સાહેબને એ વિનંતી કરી છે કે આ ગાયો માટે રિઝર્વ રહે એના માટે જ અમે બધે આવ્યા છીએ અને એટલી અમારી.